મિત્રો, મજામાં મજામાં. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અત્યારે સવારમાં આપણે પાડતા હતા પાણી, આપણે પાણી કરી દીધું ચાલુ ઘઉંમાં. મેં કીધું પાણી પાણી વાળું, મેં કીધું એક બ્લોક કરી દઉં ચાલુ. હા, નાખું તૂટી જાય, મેં કીધું સરખું કરી દઉં. કાંઈ નહીં, જો પાણી વાસે. હમણાં એક ઓલો ભાઈ આવે છે ખાલી બેહવા, ખાલી બેહવા બોલાવ્યો છે, આવે એટલે એને તમે મળાવો. જો અત્યારે આ પાઈ દીધું છે, હવે ચાલુ કરવાનું હતું આપણે અહીંયા,
હાલે.
ત્યાં આપણે ચાલુ કરવાનું હતું. અત્યારે મોટર કરી દીધું બંધ. હવે અહીંયા ફુગો ફિટ કરવાનો છે, ફુગો ફિટ કરવાનો છે, પછી પછી વાં ચાલુ થાય. આ આવી ગયો છે. હજી ટી શર્ટ બદલાવ્યું નથી, ઓલા બ્લોગમાં એ જ ટી શર્ટ હતું, જોયું નહોતું તમે. આ ખાડો કેનો હોય કમેન્ટ કરી દેજો.
અહીંયા બાથરૂમ
એમાં જાત પડતો પાછો વાંથી નીકળતો હાલતો.
ક્યાંથી નીકળે?
મિત્રો, આપણે ચેલેન્જ દઈ, ઓલી સામેથી અડી કાઢીને કાંઠો ચડવાનો, ચડી શકે કે નથી ચડી શકતો જોઈએ આપણે. ઉતરે પડતો નહીં જોજે. ત્યાંથી મિત્રો આ ચડવાનું હે,
નહીં ચડાયો.
ચડાઈ જાય,
અહીંથી નહીં
ન ચડી શકે મિત્રો.
ચડી જાવ. ચડો,
ચડ, એ તું ગમે કર, ના ચડી
હું ચડી જાઉં તો કેટલા જાવ? ચેલેન્જ બીજો છે.
પડે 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 ગયો. એ ન ચડી શકે
હું ચડી જાઉં.
એમ નહીં. મોરિયા પકડીને તો મિત્રો બધા ચડી જાય, બરોબર ને? મોરિયા પકડીને તો ચડી જાય બધા.
ભૂરિયા પકડીને જ ચડવાનું.
હળી કાઢીને ચડવાનું હતું, હળી કાઢીને ચડ ને વાંથી.
મારે
મિત્રો પાછો જાય છે, ન ચડી શકે.
ચંપલ
ચાલે ચંપલ મિત્રો, એને ચંપલ જોતા. ચાલે તું ચંપલ લે,
લારું કેવી
લારું તો
થઈ તું
ચડ્યો, ન ચડી શકે. એ હારી ગયો મિત્રો, હવે હારી ગયો. હવે હવે પાછો ચડે, હવે એ ના ચડી શકે. ત્યાંથી તો ચડી જ જાય ને, એ પડે જ છે. એ ગયો ગયો, ન ચડી શકે. એમ મારા હાથ ખેંચીને ખેંચવો જોઈએ. અહીં આવે, લઈ હાથ. મિત્રો ખેંચી લીધો હે. તો હવે થોડી વાર પછી તમને મળું.
આપણે મિત્રો અહીંયા કરી દીધું છે પાણી ચાલ્યું આ બાજુ. આ ભાઈ કંઈક બે શબ્દ કહે, બોલો ભાઈ.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
એ ભાઈ એમ કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો એમ કહેશ ને?
હા, એમ
ચાલો કરી દેજો લાઈક, શેર, સબસ્ક્રાઈબ.
એમ બીજું કઈ
બીજું બોલી જાઓ. પાણી હાલે બીજું તો. આ ભૂંગરાવને શું કરવું છે?
હમ કહેવાય એમ નથી, નકર કે
કહેવાય એમ નથી, નકર કે એવું કહે. તો મિત્રો આ આંબા વાવ્યા હતા, એનું વરસ આજ ત્રીજું પોર. આજ ખાલી કેરીઓ આવી હતી,
ખાધી.
આવી હતી ને ખાધી હતી ને, એને ખાધી હતી.
હા, અહીંયા કંઈક આપણે કરતા હતા, પાણી જ વારતા હતા.
પાણી વારતા હતા આપણે. શેમાં વારતા હતા?
ઓલા જીરું આવ્યું હતું કે હું
કાંઈક હતું જીરું, અત્યારે જીરું ના હોય, કંઈક હતું યાદ નથી. માંડવી હતી,
માંડવી હતી.
માંડવી હતી. મિત્રો આ બધું આમ ઝાખું ઝાખું દેખાય છે, એનું કંઈક રીઝન નહીં છે.
ચાકર.
ઝાકર આવી ના હોય, ભૂખર છે. ભૂખર કઈ મિત્રો, અમે ભૂખર કઈ, તમે શું કહો ને ક્યાં કમેન્ટમાં કહી દેજો. ચાલો વાર નાખી પાણી, બીજું તો શું હોય. આ અમારો આંબો છે, તમે જ કોઈ દી જોયો નહીં હોય. થોડાક આગળ હાલો. આમાં સીતાફળી છે, તમે જ કોઈ દી જોઈ નહીં હોય. તમે આગળ આવો. આ અમારી આ શું ચીકુડી છે, તમે કોઈ દી ખાધા છે. તો આગળ આવ્યા ને તો મિત્રો અહીંયા પાછી ચીકુડી. તો થોડાક આગળ આવીને મિત્રો તો અહીંયા જામફળી આવી. જામફળી આવે આમ મોટા મોટા, બહુ મોટા આવે જામફળી, તો ખાઈ લેજો. તો અહીંયા આવ્યા તો પાસે આપણે આ મળી ગઈ જામફળી છે, સીતાફળ છે, બે જડી ગયા. હવે તો બીજા વેલા છે, બીજું તો શું હોય. આ બાજુ અમારે ઘઉં છે, એ બાજુ ઘઉં છે. તો અહીંયા જો અમારે જો માથી પાણી આવે છે. તમે કહેતા પાવડો, હા પાવડો મારો માઇક છે, ત્યારે ત્યાં અવાજ પોગે તમારી પાસે. તો અત્યારે જઈએ વળી પછી મારે ગારામાં જવું જોઈએ આમ. તો તમે આને શું કહો, આ આ કેવું ખડ છે એ તમે જરા કમેન્ટમાં કહી દેજો. ખડ કયું હોય નહીં. પછી જો આ ઈ જ છે. તો તમે થોડાક આગળ આવ્યો ને તો મારા પગ ઉપર ના જતા, એ તો થોડાક ગારાવાળા થઈ ગયા ને એટલે. હજી આપણે હે ને આમ જવાનું હતું. આગળ આપણે આવ્યું ને તો મિત્રો અહીંયા આપણે વારતા હતા પાણી.
આ હું તમે કહી દેજો કોમેન્ટમાં, ઘઉંમાં નાખવાનો પાવડર છે, એને થોડોક સાઈડમાં જ નાખી દઈએ આપણે. તો મિત્રો એટલું જ આપણે ઇન્ટરવ્યૂ દઈ દીધું, આપણે કરી દે બંધ. હવે અત્યારે અંબી જાય છે દૂધ લેવા. આ ભાઈ ટી શર્ટ ને નાઈ બાઈને આવ્યો, થોડો બુસ્કોટ પહેરીને આવ્યો પાછો. તો જાતા હતા, વાગ્યા હતા કંઈક ચારક વાગ્યા છે, તો જાય હવે ન્યાજી કંઈક કંઈક ખેલ કરશી કંઈક.
કેરમ રમવાનું.
કેરમ તો રહીમાં તો રહીમાં, બાકી તો આપણે રમવાનું હતું કંઈક રમશી ત્યાં જઈને ત્યારે. જો બાકી આ રસ્તો તમે કાયમી જોતા જઈશો મારા બ્લોગમાં.
હા, તે પાણી આવવા દીધું અહીંયા.
મિત્રો મેં હેઠ અહીંયા પાણી પોગાડ્યું, જુઓ હેઠ વાં વારતો હતો, અહીંયા હેઠ પાણી નીકળ્યું, અહીંથી નીકળી ગયા. આ ઓછું પાણી વારતો હોય તો મને એમ કે કે ને એલા બોર ખાવા હોય તો મિત્રો આવો. જુઓ બોર થઈ ગયા છે, થોડીક વાર છે પાકવામાં. ચાલો વાં જઈ, નકર પછી બ્લોગ થઈ ગયા લાંબો. મિત્રો પછી આપણે બ્લોગ ઉતારતા ભૂલી ગયું, થોડુંક કામ આવી ગયું હતું એટલે પછી ભૂલાઈ ગયું, તો અત્યારે પડી ગયા હે. હું અહીં બેઠો ચૂલા આગળ, તારા આ ભાઈ આપણે બેસી ગયો, એ બેસી ગયો. આપણે આ મકાનનું કામ આટલે પહોંચી ગયું છે, અત્યારે દેખાય નહીં તમને, સવારે તમને દેખાય. બેલા બેલા હંધાઈ નાખી દીધા, મકાન થઈ ગયું હતું. સવારે તમને સરખું દેખાડે એટલે છે ને બધું દેખાઈ જાય. હવે આપણે સુઈ જઈએ. ગુડ નાઇટ બધાને. મિત્રો સવારના વાગી ગયા આઠ, તો બધાને ગુડ મોર્નિંગ. સવાર દાદા નીકળી ગયા છે, આપણે કરી દીધું પાણી ચાલુ, આટલું જ બાકી હતી. મેં કીધું એટલું પાઈ નાખીએ, થોડુંક દસ અગિયાર મેં પાઈ નાખી. ચાલો પાઈ નાખીએ આપણે. તો આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે મળું તમને બીજા બ્લોગમાં. રામે રામ ડાયરા.